લે, મારી પાડી તો મેં હોમું તચી રે, મને એ બાદ જવા દે પાછું. લે પાડી તો ચાદર ખાતી ને હારી ખાઈ જવાના ભાગની. લે લે, માર પાડી. એટલે મને તાવ આવ્યો લે પાછો. હું જો ને હરખું માથું ચેક કરવા દે કી મને યાર. તાવ આવ્યો છે પાછો. હા, ડોક્ટરને બોલાવવા પડશે પાછો. એ તને તાવ આવ્યો, હું શું કર્યો પાછો? તારા અંગાત હું બાજુ રહેતો, તારા પાસે આખો દાડો રહેતો, તને ચાર ખવડાવતો, પાણી પાતો, અને તને તાવ આવ્યો છે, હું કરું? હું તો ડોક્ટરને બોલાવે દે પાછો. ડોક્ટરને ફોન કર, ફોન લેતા આવે મને તો હાલ જ ફોન લેતા આવ. એ મારે ભૂરી તાવ આવે છે, ડોક્ટરને ફોન કરવા પછી મોટા બેન ફોન કરવા દે મને તો પાછો. ઓ પાછો હું કોણ જીવડો ડોહો પાછો, મને તો ઓળખ્યો છે પાછો, મને ફોન લગા દે.
હા,
ડોક્ટર સાહેબ બોલા, ભેંસોના ભેંસોના છો પાછો માણસોના છો?
ઓ ઓ ભેંસોના છે એવું હતું કયો?
ઓ પાછા. અલે આ ડોક્ટર સાહેબ, મારી ભૂરી પાડી છે ને, એને ભૂરી ભૂરી એને તાવ આવ્યો છે, થોડી તાવની અસર તો આવજો આ બાજુ.
ભૂરી છે કાળી છે? તાવ આવ્યો છે કે?
ઓ આપણે ક્ષેત્રો પાછું, ઓ ક્ષેત્રમાં આવજો પાછા.
આઈએ હળો. હા આઈએ હો.
ઓ હા, જલ્દી આવજો પાછા, નકર મરી જા ભાઈ, મરી જા. મુઈ ચાર ચીજ ના ખવડાવે પાછી.
હા હળો, હું હાલત ઓડી હાલત હું ઓડી લઈને આવું હો.
આવજો પાછા જલ્દી. હા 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 હા.
હા હા, મારે ઓડી કાર લઈને જવું પડશે. પેલા કોકના ભેંસને તાવ આવ્યો ને તે કાર લઈને જવા દે. હળો તમારી ઓડી. હા હા લેવા તમે તમે જવા દે હળો. હે, તમારે પાછો શોખ લાગ્યો છે. આ તો અમારે આમ નોમ સાવ પાછી આમ સાયકલ, પણ નોમ તો ઓડી હો ભાવ. હા અરે ભાઈ, હા હા કાકો, કાકા, હા કાકો, શું જોઉં છું આમ ફરી? ઓ કાકા,
આ સાહેબ, તમે કહેતા કે હું ઓડી લઈને આવું?
તા હું છે?
સાહેબ, તમે આ ઓડી જેવી તો લાગતી નહીં પાછી.
આ ઓડી છે ઓડી.
આ તો સાયકલ છે યાર.
આમ સાયકલ ખરી, પણ નોમ છે મારે સાયકલ નું ઓડી.
હા, એવું એમ કે કીધા ના સાયકલ માં ઓડી રખાતું છે પાછું તાન વળી.
એવું લ્યો હળો તાન તમારે દવા કરી દઈએ.
અરે મારી નહીં, પેલી ભૂરી ની.
તાણ ભૂરી નહીં? હા કરી દી હળો.
ઓ યાર છે ને યાર, તો ભૂરી નહીં, આ રહી ને.
કની દવા કરવાની કાકા? તો આ ભૂરી, આ તો ભૂરી, આ તો કાળી છે.
અરે યાર, ભૂરી છે યાર.
અલે આ કાળી છે યાર કાકા, એ પણ
સાહેબ યાર, ભૂરી છે, ભૂરી, મારી ભૂરી છે આ રહી
આ કાળી મેચ છે તો ભૂરી છે. આ ભૂરી છે કાળી છે યાર? ડોક્ટર ને બોલાવો તમે.
સાહેબ, ભૂરી છે આ રહી યાર. તમે માનતા તમને ડોક્ટર સાહેબ, તમે
અરે આ યાર કાકા, અહીં કઈ તો દવા તો ભૂરી નહીં ચાલે. તમે એવું કહો
આ ભૂરી છે આ રહી, તમે માનતા તમ નહીં. તમે જેના પૂછો પૂછી લો, ભૂરી નામ સવાનું.
નોમ ભૂરી એમ કે કીધા હું યાર કાળી મેચ એનું ભૂરી નોમ પાડતા હશો ને.
હું તા તમે તાર હું સમજ્યા તા ને? તો તમારે સાયકલ છે પંકાર હું તાર ઓડી નામ પારો હતા તમે હતા સાહેબ.
આ તો માણસો નું નોમ અમે અમે ગમે તે પાડી તાન.
અમે તાર તમે તે પાડીએ તાર પાછી ફેશન નામ કરવાની છે તાર.
હવે તાન દવા કરવાની ને ડોલમાં પાણી લેતા વાળો તાન.
હાલ જ લેતા આવું.
ઓવો પાછા લે આ મારું નામ કેવું પાડ્યું કાળી એમ ભૂરી. વાંધો નહીં હોળો તો આપણો તો દવા જ કરી છે. બીજું હું પૈસા લઈ લે આ ફટ લઈને અમે કંજી સરાની પા.
ગમે તે થાય. હમણાં કાકો છે કે જ્યાં આવતા નહીં, શું કરવાનું મારે?
આ સાહેબ આ મુ
કાકા ડોલ લાવવા કીધું
અરે ડોલ ભરી લાવ
આ ડબલું લાયા હોય યાર.
સાહેબ. આ અમાર ડોલ કોઈ શીવો ન
તમે યાર, તમે બધા પણ નોમ રાખો હો.
રાખું તો ફરજ ને તાર તાર વરી.
હા, ઓ પાછો હું કહું અંજી સર આલુ બેસના હું દીધો ખબર હો.
હા જોઈ લો હેડો.
ઓ પાછા પૂરતો. હા, આ જોયું અમારા માટે અંજી સર સારું.
ચક્કુ છે એવું કશો વાંધો નહીં, બહુ દે આપો.
ઓહો, અંજી સર હાલ તો પાછો હો. ઊભી રાખો તમે ભૂરી.
આ ભૂરી ઊભી રાખી તારી દવા થાય છે.
ઓહો, ભૂરી કે ઉભી
ભૂરા ભૂરી.
અભી
એ સાહેબ સાહેબ છું સાહેબ છું ઊભા તો ઊભા તો ઊભા તો.
આ તો ભૂરી છે, ગજારું છે, પાટું તોડ્યું.
ભૂરી છે સાહેબ. આ તો પાટું તો મેળા તારે તો કોઈ ડોક્ટર ઇન્જેક્શન નહીં આલવા દેતી ભાઈ સાહેબ. આ તો
તમે નાલવા દે અંજી સર તો આલી દેવું છે પાછું આજ.
હા તે આવા કીધે હાલો કીધે
હા, મને તો બગાડ્યું. આવી તો લાયા ભેંસ. અંજી સર તો આલી જ દેવું છે.
બેસ નહીં ભૂરી છે.
હા, ભૂરી જોય
હા
આલ્યું.
બોરા હાલ દીધું ફાસ્ટ લે તું પાછું.
અંજી સર જોયું?
આ તો લોહી આવશે તે
હોવા પાછા રોજ તો આવાજ ના આવડું મોટું અંજી સર આલ્યું હોય ને.
એવું પાછું નહીં.
વાત કરો પણ હું કહું આપણો
ભૂરી ભૂરી બટી દા ચલો ભૂરી.
જીવા બા કાકા આપણો હજી દવા કરી નાખી પાછી.
હા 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 તે ચલા પૈસા દે.
પૈસા તો જો કે પેલા પણ પેલો કોરોના ચેક નહીં કરવો પડે પાછું.
ઓ ચેક કર મશીન મેં ચેક કર નાખો.
મશીન મેં ચેક કરવું પડે કોરોના હા કે બીજું કોઈ. હા હા, તમે કરી દઉં ભાઈ,
હા આચી ચેક કરા દે ભાઈ. બા ભૂરી કોરોના ના થાય પાછું.
એટલે જ કહું તો આવું.
જો જતી જ નહીં વાના બેહી રે બાપરી.
એટલે હું પેલું એન્ટ્રી કાઢું આવું ચેક કરવાનું હો.
આ કર કાઢ નાખો.
ઓહો પાછા કા આ કાઢી જો, વાત કોરોના ચેક કરવાનું હો પાહું.
હા કાઢ્યું. આવું આવું આ તો ત્રણ પગ સીધો વાના તો
અલે ભાઈ, હવે ત્રણ પગાર હોય તાની ચેક થાય ત્યાં બધું.
એવું આ ઓમ કરવાનું
ઓહો પાછું જો આમ. ઓહો, અરે ભાઈ ના નાખો કાકા મારું યાર તમે.
ના ભાગું યાર. એમ તો વાપરી નાખો.
આ ને આવો ચોય વાપરે છો.
આ તો કઈ
આ તો ડોક્ટરો પણ હોય પાછો આવો તો ચેક કરવાનો.
આ તો ખાલી એમને પોલીસમાં આવી છું યાર. મારે ડોક્ટર ભાવ પર ડોક્ટર બનવાનું હતું પણ હું ભણ્યો ના પાછો.
હું એ તો તમે ભણ્યો છું તાણ,
તો એમને ના જતા ડોક્ટર બન્યા.
એમના દીકરી મેળવી લીધી તાર તો.
એવું સારું કહેવાય તા તમે તો.
ઓવે તાણ હું કહું પાછું આટલે મેલે ને એટલે દેખાય આવે પાછું.
હા એવું
હું કીધું મારે બીજું એક યંત્ર રહી ગયું આ પાછું મારે કાઢું કાઢું.
કાઢો કીધે
હા, આજુ જો અમારી દેખાય.
એવું દૂરબીન છે એ તો.
ઓવે દૂરબીન દૂરબીન આમાં લગાવીએ ને એટલે દેખાય પાછું.
હા
હું કહું કાકા, તમારે પાડીને કોરોના વાયરસ છે ચેક કરવું કે નહીં કરવું?
હા કરું તો પછી ને ચોક થઈ ગયો હોય તો
ઓ થઈ ગયું પછી આ દાખલ કરવી પડશે પાછી સિવિલમાં.
ચોકન એવું તો કરશી દે ચેક તો કરા પણ.
ઓ અલે કાકા, તમે હું જોવો હે યાર?
હા તમે નહીં જોતા એટલે હું જોઉં.
અલે મને દેખાય દો યાર, હું આમ તો વચ્ચે આવી ગયો હતા યાર.
અરે જોવા કીધે જો જો
હો હો તો પેલી ભેંસને જોવાનું તમે જોવાના મારે?
આવું થયું પણ એવું તો જો
લે કાકો જોવા દેતા નહીં. હા અલ્યા આ કાકાને શું કરવાનું? ઈરા જોવા માંડે. ગોમડા કાકાને કોઈ ખબર જ ના પડે. હું કરો હો ને યાર,
આ જોઉં છું હા તો તઈ પગારું.
નહીં વાત ચેક જ કરવું નહીં હજુ.
આ ના ના ચેક કરો કે યાર, ચેક કરો.
તમે આમાં હું અત્યારે જોવો હતા
એ જોતો મુક જેવું હા તમારે લાવતા ફાવ કે મને ચેક કરતા ફાવ બધા.
તમારે હવે બારમું
એક જણા ચેક કરવાના પચાસ રૂપિયા.
તમારે બારમું કરવા ટાઈમ છે ને, હવે હું ચેક કરું તમારે?
નહીં કરું મારા બાર બુરા બાકી હાલ યાર.
તાણ
આમાં ભૂરી જોડે લેવાનું છે મારે તો પાછું. આમાં ભૂરી
કરો કરો મોયા હો. ઓહો
હું દેખવાનું? ઓહો શું થયું?
ઓહો, મારે દેવાની કરી ભાઈ, મારા કોરોના વાયરસ થઈ ગયેલો છે.
ચમ એવું
ઓહો, શું કરો હો?
તો ના ખાવા પડે.
આ શું કર્યું તમે?
હું રોજ આપતો તો તમારે થઈ ગયો. હું અડ્યો તે.
હા, આવું ના કરે, કોકને કોરોના વાયરસ વળગાડશો યાર.
ના ના હો તમે થતો તમને થઈ ગયો કોરોના વાયરસ.
આ કરો હો, માસ્ક માસ્ક પહેરાવવું પડશે ભાવ ભાઈ, માસ્ક પહેરાવી દઉં એને.
હવે દવા કરવી પડશે તમારે. માસ્ક કઈ લાવશો એવું એ છે ને શું કરવાનું?
આ રહ્યું માસ્ક પહેરાઈ જવાનું કન્યા, આમ કરી જો, આમ માસ્ક પહેરાઈ જવાનું. આ માસ્ક પહેરી દીધું પાછું.
કરાવી દીધું બાબુ.
ઓવા કોરોના વાયરસ ના થાય ઓને.
એ પડી ગયો તો પેટી પેલો બળો. આ તો ના પાડે પૂરી
હું કહું તમે રોજ પહેરાઈ જજો પાછા, ને તમે કોરોના વાયરસ થઈ જાય. મી તો માસ્ક પહેરાઈને છૂટો થઈ ગયો પાછો. શું કીધું?
વાત સાચી હો.
ઓહો, પહેરાઈ દો માસ્ક પહેરાવે ને.
આ પેલા પ્યારતી નહીં મારી બેટી.
કેમ ના પહેરે? લાવ, તમારા ના પહેરે, ડોક્ટરો પાસે એ તને કોરોના થયો પહેરે દે.
એવું
જો પહેરી દીધું ને તાર પછી આ તો માસ્ક પહેરાવી કહેવાય.
કેમ દીધું હો.
શું કહેવાય?
વાત સાચી, માસ્ક પહેરાઈ.
માસ્ક. ઓહો, લ્યો હળો તો હું જાઉં, મને પૈસા લેવા હળો. હો હા લ્યો હળો.
સારું હેડો. લે ભૂરી તને કોરોના થઈ ગયો, હું કર્યો? લે તને હું કરું? તને કોરોના થઈ ગયો તો મારે શું કરવાનું? લે ડોક્ટર પૈસા આલવા ચાલે મને તો તાર કોઈ કરીએ તને તને કોરોના છે, મને ખબર હે તને કોરોના થયો. આ તો ડોક્ટર ભૂલી ગયા. આ જોવાનું મને જોવા દે, હાથું બોલે ખોટું બોલે. આ તો તું થઈ ગયું નહીં જોવું માર તો અમે કોઈ થાય ને મામા છે ખાલી ખોટું.
આ મારી ઓડીને પંચર પડી ખુશી કર. લે આ ઓડી તો કમ્પ્લીટ સાવડી. એ કાકા, શું કહું છું, આ શું કરી યાર તમે યાર?
હા આ તમે જોવા યંત્ર
મને લાગે તમે કોરોના મને વળગાડ્યો હો.
વળજો જ નતા.
યાર આ શું કરો હો ઊંધું ઊંધું યાર તમે?
આ જોવા યંત્ર તમારું
હું જોવાની યંત્ર યાર તમે બગાડ નાખ્યું યાર મારું. ભૂરીના કોરોના વાયરસ થઈ ગયો છે, એને દાખલ કરવી પડશે, કરાવી દેજો.
કેવું કરવાનું? ચોકડ કરવી પડશે
અને ઘરમાં પૂરી રાખજો પાછા. અત્યારે અત્યારે તો મેં પેલું માસ્ક પહેરાવી દીધું ને એટલે એને કોરોના વાયરસ નહીં થાય.
એવું? હા એવું પાછું
હોય એટલે કોરોના વાયરસ ફેલાવાના દેતા બે હું કીધું હોય પૈસા આવવાનું કરો ફટફટ હેડો.
કેટલા પૈસા?
પૈસા તો આપણે ચેકિંગના બસો રૂપિયા અને જે ઇન્જેક્શન આલીના ત્રણસો રૂપિયા અને કોરોનાનું માસ્ક હતું ને એના બસો રૂપિયા, એ કઈ બધા થઈને હજાર રૂપિયા થયા.
હા હા હજાર રૂપિયા થયા?
ઓહો ના ચાલે યાર, કોરોના કેસ હતો ને, કોરોના કેસ હતો ને પાછો.
પાંચસો આલુ થઈ ચાલે. એ સાહેબ પાંચસો લઈ દે કે યાર. તમે પાંચસો
મારા ઓડી પેટ્રોલ નહીં પુરાવાનું પાછું.
આકું તો કરો હું બતાવજો.
તો આખું ઓનલાઈન છે,
ઓનલાઈન તો ઓનલાઈન પૈસા આવી ગયા તાર.
ના ચાલે. પૈસા લાવો હળો, અમે હેડે.
હાલો લે તાર.
લાવો હળો, પૈસા લાવો, હજાર રૂપિયા.
અલે આલે ના હજાર રૂપિયા.
આ ઓડી છે ગમી તમને?
ઓડી તો સાયકલ જાતો ઓડી નહીં પાછી.
એ તો મને ખબર હે, સાયકલ પર નોમ ઓડી.
ઓહો.
એટલે પેટ્રોલ શું પુરાણ ખબર હે?
હા
પેટ્રોલ રૂપિયા કે છે સમજ્યા છો? પેટ્રોલ શું ખબર હે?
હા,
આ પેન પગ નહીં મારવાનો પગ.
એ વાત સાચી. તો ઓ એટલે એ વાત સાચી, વાત સાચી.
આગળ જઈને નાસ્તો કર્યો કે એટલે પેટ્રોલ પુરાઈ ગયું મારું, એટલે એને પુરાઈ ગયું. હું કહું તો હેડ દેતા હું ઓડી લઈને, બરોબર?
હા, આ જોતા ને જો આવજો.
હા, તમે પેલી કોરોના વરાજ જો.
આ હું જોડે જવતા પાછો.
હા જો હો, હા આવશું અમે તો.
હા, આવજો પાછા.
અમે એવું કે આવીએ, અમે નહીં આવીએ.
પૂરી અરે પૂરી, અ પૂરી.
ફટાફટ ઓય ના રેવા ભાઈ, હું તો નાહી જવા દે ને. કોરોના.
વાહ વાહ વાહ.